સંત કવરમ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભાવનગરમાં સૌપ્રથમ સંપૂર્ણ રીતે સ્માર્ટ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પચાસ વર્ષથી કાર્યરત સંસ્થા શ્રી સંત કવરમ એજ્યુકેશન ટ્રસ્ટ ભાવનગર દ્વારા શિશુ પ્રાઇમરી વિભાગ તથા ધોરણ એકથી બાર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટેની શાળાનું નવીનીકરણ કરી સંપૂર્ણ માત્ર ડિજિટલ શાળાઓ બનાવવામાં આવી છે, જેમાં વર્ગોમાં અદ્યતન ટેકનોલોજીવાળા સ્માર્ટ બોર્ડ તથા ડિજિટલ સાથે ગુજરાતનો સૌપ્રથમ પ્લે હાઉસ અને કેજીથી માંડી અગિયાર બાર સુધીના વર્ગો થ્રીડી સ્માર્ટ ક્લાસ સાથે ડિજિટલ ભારતના સંકલ્પને સાર્થક કરતી સંસ્થાની શાળાના વિભાગનું નવીનીકરણ કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય પશ્ચિમ તથા પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ તકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા તથા અતિથિ વિશેષ તરીકે શ્રીમતી ડૉક્ટર ભારતીબેન શિયાળ, collector Shri R K Mehta, Shrimati Sejalben Pandya, commissioner M V Upadhyay, standing committee chairman Rajubhai Rabadiya, mayor Bharatbhai Barad, Bhavnagar શહેર ભાજપ અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એ પંડ્યા, ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ શ્રી શિશિરભાઈ ત્રિવેદી જેવા મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વ્યવસ્થાઓ અને એમના થકી અર્થતંત્ર, એમના થકી સમાજની વ્યવસ્થાઓ, એમના થકી એજ્યુકેશનમાં રિફોર્મ્સ અને એજ્યુકેશન માટે વિદ્યાર્થીઓને વધારે આગળ લઈ જવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. એ અનુસંધાને આજે મને આનંદ છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ રાજ્યમાં smart class, smart school, digital શાળાઓ એ સંત સંત કંવરરામ સિંધી સમાજનું ટ્રસ્ટ ચાલે છે. પચાસ વર્ષથી સિંધુનગર ખાતે એ સ્કૂલ ચલાવી રહ્યા છે. કેજીથી માંડીને ધોરણ બાર સુધી અલગ અલગ પ્રકારના વિભાગોમાં ડિજિટલાઇઝેશન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રકારે દેશમાં આગળ લઈ રહ્યા છે, ટેકનોલોજીના ઉપયોગ સાથે વિદ્યાર્થીઓ પણ સારી રીતે ભણે અને આપણું અર્થતંત્ર પણ વધારે મજબૂત થાય, એમની અંદર પડેલી કુશળતાઓ એ ઝડપથી સમય પણ બચે, એ પ્રકારે સુંદર મજાનું એક પ્લે હાઉસ છે. કદાચ ગુજરાતમાં પહેલું વહેલું આ પ્રકારનું ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરતું, ટેકનોલોજીના ઉપયોગ કરતું ને એક એટમોસ્ફિયર પૂરું પાડતું એ બન્યું છે. અહીંયા સ્કૂલમાં પણ નવીનીકરણ થયું છે. આદરણીય ટ્રસ્ટીશ્રીઓ લક્ષ્મણભાઈ અને સમગ્ર ટીમ, એમનું અભિનંદન આપું છું.
અહીંયા વિદ્યાર્થીઓના સપનાઓ એ આધુનિક ભારત, આધુનિક ભારતના ઘડવૈયા નરેન્દ્રભાઈ મોદીએ જે જોયા છે ચોક્કસ પૂરા કરશે એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે. એક નવી ઉર્જા અને નવા ઉમંગ સાથે એક વાતાવરણ પૂરો પાડવાનો પ્રયાસ એ ટ્રસ્ટે કર્યો છે. અને જે પ્રકારે રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરીને સ્માર્ટ ક્લાસ, સ્માર્ટ સ્કૂલ, એ જ પ્રકારના બોર્ડ, એ જ પ્રકારના ક્લાસરૂમની અંદર વ્યવસ્થાઓ અહીંયા પણ છે. એટલે હું ખુશી વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું અને વિદ્યાર્થીઓ એ આધુનિક ભારતના ઘડવૈયા નરેન્દ્રભાઈના સહયોગમાં એક સારા નાગરિક બનીને નીકળશે એમની પણ મને સંપૂર્ણ શ્રદ્ધા છે.